નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, તમે હંમેશા સાંભળ્યું જ હશે કે આપણા ઘરના ઘરડા લોકો એટલે કે દાદા પરદાદા જે કહેતા હતા તે દરેક વાત સાચી હતી, કારણ કે તેઓ શાસ્ત્રોને સારી રીતે જાણતા હતા. આજના આ સમયમાં આપણે અમુક વસ્તુઓને નજરઅંદાજ કરી દઈએ છીએ, પરંતુ તેનું પરિણામ આપણે ભોગવવું પડે છે. ખાસ આ વિડીયોમાં અમે તમને 20 એવા ઉપાયો જણાવી રહ્યા છીએ જે ભૂલો તમારે ક્યારે પણ કરવાની નથી. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1, ઘરના મંદિરમાં વધુ મૂર્તિઓ ન રાખો. ગણેશ સિવાય કોઈ અન્ય દેવી દેવતાઓની એક કરતાં વધુ મૂર્તિ ન રાખવી જોઈએ. ગણેશ, મહાલક્ષ્મી અને માતા સરસ્વતીની મૂર્તિઓ ઊભી સ્થિતિમાં ન હોવી જોઈએ. પૂજા સ્થળ પૂર્વ અથવા ઉત્તરી ઈશાન ખૂણામાં જ હોવો જોઈએ, કારણ કે ઈશ્વરીય શક્તિ ઈશાન ખૂણાથી જ પ્રવેશ કરે છે. નંબર 2, દર શનિવારે તમારા ઘરના મંદિરમાં સફાઈ જરૂર કરવી. બને તો ગંગાજળનો છંટકાવ પણ જરૂર કરવો. સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગાજળથી દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર થાય છે. નંબર 3, ઘરમાં રહેતી સાવરણીને ક્યારે પણ ઊંચી જગ્યા ઉપર ન મૂકવી જોઈએ અથવા દિવાલ પર પણ ન ટીંગાડવી જોઈએ. ચાલવાના રસ્તા પર પણ સાવરણી ન મૂકો. સાવરણી હંમેશા છુપાવીને જ રાખો. તમે તેને બેડ નીચે કે સોફા નીચે પણ રાખી શકો છો. સાવરણી પર પગ રાખીને ચાલવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર 4, જ્યારે પણ તમે ઘરના મંદિરની સફાઈ કરો છો ત્યારે ભગવાનના ફોટા ક્યારે પણ જમીન પર ન મૂકવા જોઈએ. તમે તે ફોટાને કોઈ ઊંચા સ્થાન પર, ત્રિપાઈ પર, બાજોઠ પર રાખી શકો છો. ખાસ કરીને જ્યારે પણ તમે ભગવાનનો દીવો કરો ત્યારે દીવાની યોગ્ય રીતે સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે. નંબર 5, ઘરના મંદિરની આગળ એક પડદો રાખવો પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. દિવસ દરમિયાન આ પડદો ખુલ્લો રાખી શકાય છે, પરંતુ રાત્રે પૂજા થયા પછી આ પડદો બંધ કરવો જોઈએ. આવું કરવું ઘર માટે અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર 6, પૂજા રૂમમાં રોજ એક કપૂર જરૂરથી સળગાવવું જોઈએ. કપૂર સળગાવવાથી સમગ્ર ઘરમાં પોઝિટિવ ઉર્જા જળવાઈ રહે છે. કપૂરની સુગંધથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને દરેક પ્રકારના રોગનો નાશ થાય છે. નંબર 7, ઘરના મંદિરની અંદર નાનો કે મોટો કોઈ પણ શંખ જરૂરથી રાખવો જોઈએ. મંદિરમાં શંખ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 8, દર શનિવારે ઘરમાં એકવાર તો હનુમાન ચાલીસા જરૂરથી વગાડવી જોઈએ. સાંજના સમયે હનુમાન ચાલીસા વગાડવાથી ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 9, પરિવાર અને ઘરના વાતાવરણને પ્રફુલ્લિત રાખવા માટે સવારમાં થોડો સમય ભજન વગાડવું જોઈએ. ભજન સાંભળવાથી દરેક વ્યક્તિનું મન શાંત રહે છે અને ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ રહે છે. નંબર 10, ઘરના મંદિર સામે ક્યારે પણ અપશબ્દો ન બોલવા જોઈએ. જે ઘરમાં મંદિર સામે અપશબ્દો બોલવામાં આવે છે ત્યાંની સુખ શાંતિ થોડાક સમયમાં દૂર થવા લાગે છે, તેમજ એવા પરિવારો ટૂંક સમયમાં વિખૂટા પડે છે. નંબર 11, કોઈ પણ બંધ થયેલી અથવા તૂટી ગયેલી ઘડિયાળ ક્યારે પણ ઘરની દિવાલ પર ન રાખવી જોઈએ. ઘરમાં બંધ અથવા તૂટી ગયેલી ઘડિયાળ અશુભ માનવામાં આવે છે. નંબર 12, જ્યારે પણ તમે બજારમાંથી નવી સાવરણી ખરીદી લાવો ત્યારે તેનો ઉપયોગ શનિવારે જ કરવો જોઈએ. શાસ્ત્ર મુજબ આ શનિવારે કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 13, ઘરના કોઈ પણ ખૂણામાં ક્યારેય કરોળિયાના ઝાડા ન થવા દો. કરોળિયાના ઝાડા ઘરમાં થવાથી ભાગ્યમાં બાધા આવે છે, તેમજ ઘરમાં કંકાસ પણ વધે છે. હંમેશા ખાતરી કરો કે ઘરના કોઈ પણ ખૂણામાં કરોળિયાના ઝાડા ન હોય. નંબર 14, દરવાજાની બહાર શાક પાસે ઊભું રહીને કોઈ પણ શુભ કાર્ય કરવું નહીં, તેમજ કોઈને પણ કોઈ વસ્તુ આપવી કે લેવી પણ નહીં. હંમેશા ઘરના અંદર અથવા બહાર ઊભું રહેવું જોઈએ. બહાર શાક પર ઊભું રહેવું અશુભ માનવામાં આવે છે. નંબર 15, જો તમારા ઘરમાં કોઈ પરિવારનું સદસ્ય બીમાર રહેતું હોય તો ઘરમાં મીઠાના પાણીથી જ પોતા કરવા. મીઠાના પાણીથી પોતા કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ થાય છે. તેમજ ઘરમાં ગોબરનો ધુમાડો કરવો જોઈએ. મિત્રો, આ છેલ્લો અને અગત્યનો ઉપાય ખાસ યાદ રાખજો. નંબર 16, જો તમારા ઘરમાં મંદિર બનાવવા માટે વધુ જગ્યા ન હોય તો રસોડાના ઈશાન ખૂણા એટલે કે ઉત્તર દિશાના મંદિર બનાવી શકો છો. આ દિશામાં પૂજા કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ શકે છે. રસોડામાં મંદિર બનાવ્યા પછી સ્નાન કર્યા વિના રસોડામાં પ્રવેશ ન કરવો, તેમજ સાફ સફાઈનું અને પવિત્રતાનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 17, ક્યારે પણ ઘરનું મંદિર તમારા બેડરૂમની અંદર ન રાખો અથવા તો દેવી દેવતાઓના ફોટા પણ બેડરૂમમાં ન રાખો. બેડરૂમ દંપતીની અંગત પળો માટે હોય છે. જો ત્યાં ભગવાનના કોઈ ફોટા કે મંદિર હોય તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર 18, પૂજા કરનારનું મુખ પશ્ચિમ દિશામાં હોય તો અતિ શુભ માનવામાં આવે છે. ટોયલેટ તથા પૂજા ઘર નજીક ન હોવા જોઈએ. પૂજા સ્થળની નીચે કોઈપણ અગ્નિ સંબંધી વસ્તુઓ જેમ કે ઇન્વર્ટર અથવા ઇલેક્ટ્રિક મોટર ન રાખવી જોઈએ. આ સ્થળનો ઉપયોગ પૂજન સામગ્રી, ધાર્મિક પુસ્તકો, શુભ વસ્તુઓ રાખવામાં જ કરવો જોઈએ. પૂજા સ્થળની સામે થોડી જગ્યા રાખો જેથી ત્યાં સરળતાથી બેસી શકાય. કોઈ કપડું અથવા ગંદી વસ્તુઓ પૂજા સ્થળમાં ન રાખવી જોઈએ. પૂજા સ્થળનો ઉપયોગ ધ્યાનમાં અથવા યોગ માટે પણ કરી શકાય છે. આ સ્થળનો શાંત રાખો. ધીમા પ્રકાશવાળો બલ્બ લગાવો. અંધારું અથવા ભેજ ન હોય તેનું ધ્યાન રાખો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.